કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પાલનપુર એસઓજીની ટીમે ગાંજો ઝડપી પાડી એક આરોપીની અટકાયત કરી.
પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના ભદ્રેવાડી ગામેથી એક ઇસમને પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે રાખેલ માદક પદાર્થ ગાંજો ૨૭.૯૭૩ કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 2,79,730ના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી બનાસકાંઠા એસઓજીની ટીમ. બનાસકાંઠા SOG police inspector MJ Chaudhary તથા DR Pargi, police sub inspector SOG Banaskantha નાઓ police સ્ટાફના માણસો સાથે થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસઓજી કામગીરી લગત પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન સાથેના અનાર્મ હેડ કોન્સ્ટેબલ ઇન્દ્રજીતસિંહ નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ, જે આધારે ભદ્રેવાડી ગામની સીમમાં આવેલ ખેતરમાં રામજીજી તેજાજી ઠાકોરે પોતાના કબજા ભોગવટાના ખેતરમાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થ ગાંજાનો છોડ નંગ 4, જેનું કુલ વજન ૧૦.૮૨૩ કિલોગ્રામ તથા લીલા ગાંજાના ડાળીઓ ડાળખાઓનું કુલ વજન ૧૭.૧૫૦ કિલોગ્રામ, એમ કુલ વજન ૨૭.૯૭૩ કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 2,79,730નો મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે થરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવેલ છે. ત્યારે હવે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારો અને શહેરી વિસ્તારમાં અફીણ, ગાંજો, ચરસ જેવા વ્યસનો કરતા બંધાણીઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. જો કે હજુ સુધી જે તે લોકો આવા નાર્કોટિક્સ અને ડ્રગ્સ માનવ જિંદગી જોખમાય એવી રીતે પોતાના સ્વાર્થ સાધવા માટે બે નંબરના ધંધા કરીને માનવ જિંદગી સાથે ખિલવાડ કરી રહ્યા છે. ત્યારે હવે પાલનપુર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા કરવામાં આવેલી કામગીરી બદલ અભિનંદનની વર્ષા થઈ રહી છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો થરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બાહોશ પીએસઆઈ આરજે ચૌધરી અને હેડ કોન્સ્ટેબલ નરોત્તમ પ્રજાપતિની નિગરાની હેઠળ આ સફળ ઓપરેશન કરવામાં આવ્યું હોવાનું મનાઈ રહ્યું છે.